નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવો જોઈએ આપણે હાલના મહત્વના સમાચાર. જાફરાબાદ શહેરમાં માછીમાર દ્વારા રેલી યોજી સૂત્રોચ્ચાર કરી સાથે મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે જાફરાબાદ માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી દ્વારા જેતપુરના ઝેરી પાણીનો દરિયામાં પાઇપલાઇન માર્ગે દરિયામાં ઝેરી પાણીનો નિકાલ બાબતે બાઇક રેલી કાઢીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ મુસ્લિમ સમાજ તેમજ કોળી સમાજ તેમજ તમામ બોટના માલિકો મોટી સંખ્યામાં હાજર રહેલા. બાઇક રેલી યોજવામાં આવેલી, સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મુખ્ય માંગ અમદાવાદ તેમજ જેતપુરની જે મોટી કેમિકલની કંપનીઓ આવેલી છે તેનું કેમિકલવાળું પાણી પાઇપલાઇન દ્વારા જે દરિયામાં નાખવામાં આવે છે, માછલીનું ઉત્પાદન નહીં થાય, માછીમારો બેરોજગાર બની જશે તેવું આ આવેદનપત્રમાં જણાવવામાં આવેલ છે. કેમિકલવાળું પાણી પાઇપલાઇન દ્વારા જે દરિયામાં નાખવામાં આવશે તો માછલીનું ઉત્પાદન નહીં થાય, માછીમારો બેરોજગાર બની જશે. કેમિકલવાળું પાણી દરિયામાં ન નાખવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પણ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જોકે આવતા દિવસોમાં આનું પરિણામ નહીં આવે તો બોટ માલિકો દ્વારા સંપૂર્ણ રીતે બંધ કરી ધરણા પર બેસવામાં આવશે તેવું બોટ માલિક પ્રમુખ કનૈયાલાલ સોલંકી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Reporter Akbar Saiyed, Kanabar news, Jafrabad.
મારું નામ કનૈયાલાલ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન. હાલના સમયમાં આપને ખ્યાલ હશે, આખા ગુજરાતની અંદરથી જે જેતપુરનું કેમિકલયુક્ત પાણી પોરબંદરની દરિયાની અંદર ઠાલવવાના છે, આના વિરોધ માટે પોરબંદરથી લઈને આખું ગુજરાત અત્યારે માછીમારો વિરોધ કરી રહ્યા છે. સરકારે આ જે નીતિથી આ જે પરમિશન આપી છે, ખરેખર આ બહુ ખોટી વસ્તુ છે, કારણ કે ફક્ત પોરબંદરને નુકસાન નથી થવાનું, આ નુકસાની આખા ગુજરાતના દરિયા કિનારા, ગુજરાત, દીવ, દમણ, ગોવાના તમામ દરિયા કિનારાના માછીમારોને નુકસાન થવાની છે. આવતા દિવસોની અંદર ફક્ત જેતપુરનું પાણી નહીં, પણ આવતા દિવસોની અંદર અમદાવાદનું પાણી ખંભાતના દરિયામાં છોડવાના છે, જેને કારણે આ ભાવનગર જિલ્લાનો તમામ પટ્ટો માછીમારો માટે ખલાસ થઈ જશે. સરીગામ, ઉમરગામ, વાપી આ કેમિકલ પણ દરિયામાં ઠાલવાના છે. એટલે ટૂંકમાં ગુજરાતના માછીમાર માટે હવે દરિયાની અંદર મચ્છીનું પ્રમાણ કે મચ્છી રહેશે જ નહીં, કારણ કે આપણે જોઈએ છે કે એક સામાન્ય કેમિકલ દરિયાની અંદર આવે છે તો કરોડોની સંખ્યા મચ્છી મરી જાય છે. તો અમારો ખરેખર આ ગુજરાત આખાનો સૂર એવો છે માછીમારોનો કે કોઈ પણ સંજોગોમાં પોરબંદરની અંદર જેતપુરની જે લાઈન ઠલવવાની છે કેમિકલની, આ કામ બંધ રહેવું જોઈએ. નહીતર આવતા દિવસોમાં અમે અમારા ધંધા રોજગાર બંધ રાખી, બોટો બંધ રાખીને પણ અમે સરકારની સામે ઘરણા માંડીને બેસવાના છે. આ અમારો એક નિશ્ચય નિર્ણય છે અને અમે જાફરાબાદના તમામ હિન્દુ, મુસ્લિમ, કોળી, ખારવા સમાજ, આ તમામ આ ગુજરાતનો જે વિરોધ છે એની સાથે અમે સામેલ છે અને સહમત છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.